અંકલેશ્વર તાલુકાના સારંગપુર વિસ્તારમાં આવેલ મીરાનગર ખાતે રહેતા ઇસમ દ્વારા અલ્લાહ તથા અલ્લાહની શાનમાં ગુસ્તાખી કરેલ હોય અને કોમી વેમન્શય ફેલાય તેવી ટિપ્પણી સોશિયલ મીડિયામાં કરતાં તેની સામે કાયદેસર કાર્યવાહી કરવા બાબત આજરોજ મુસ્લિમ સમાજ દ્વારા ભરૂચ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના સારંગપુર વિસ્તારમાં શાંતિનગર મીરાનગર મુકામે રહેતા સિંહ નામના ઈસમે પોતાના મોબાઈલમાં એસ નીતિશ વન ફોર વન નાઇન ઇન્સ્ટાગ્રામ આઈડી પર અલ્લાહ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરેલ હતી જેનો લઈ મુસ્લિમ સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો આવેદનપત્રમાં જણાવ્યા મુજબ અભદ્ર ટિપ્પણીથી સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુબાઈ હતી તેમજ આવી વ્યક્તિ દ્વારા સમગ્ર જિલ્લામાં કોમી વેમનશય ફેલાય વાતાવરણ ડોળાય તેવી પરિસ્થિતિ ઊભી થાય તેમ છે સદર ઇસમે જે અલ્લાહની શાનમાં ગુસ્તાકી કરેલ છે તેનાથી સમગ્ર ભરૂચ જિલ્લા તથા સમગ્ર ભારત દેશના મુસ્લિમોની ધાર્મિક લાગણી દુબાઈ હોય જેથી સમસ્ત મુસ્લિમ સમાજની લાગણી છે કે સદર ઇસમ સામે સખતમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એફઆરઆઈ દાખલ કરવામાં આવે જેથી ભવિષ્યમાં કોઈપણ વ્યક્તિ આવું કોઈ કૃત્ય ન કરે આ

મુસ્લિમ સમાજની આહત પહોંચે એવા અલ્લાહની શાનમાં ગુસ્તાકી કરી આવા તત્વો વારંવાર મુસ્લિમ સમાજના પેગમ્બરો અને અલ્લાહની શાનમાં ગુસ્તાગી કરે આ લોકો દ્વારા ત્યાંના ઇસ્તાનિક પોલીસને જાણ કરી સ્થાનિક પોલીસે કોઈ કાયદેસરની કાર્યવાહી ન કરતા આ જો સમગ્ર અંકલેશ્વર શહેરના મુસ્લિમ સમાજના નવ યુવાનો દ્વારા ભરૂચના કલેક્ટર સાહેબ પાસે આવી અને રાજ્યપાલ રાષ્ટ્રપતિ ગૃહ સચિવ અને ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને સંબોધીને એક આવેદનપત્ર આપે છે કે આ વ્યક્તિની સામે ફોજદારી કાર્યવાહી થઈ જોઈએ એને પકડીને તાત્કાલિક જેલના સરિયા પાસે ઢકેલવામાં આવે એટલા માટે કે કોઈ પણ ધર્મને આ હિન્દુસ્તાન એક બિન સાંભળી દેશ છે તમામ ધર્મને અહીંયા પોતપોતાનો ધર્મ પાડવાનો અધિકાર છે પરંતુ આવા લુખા તત્વો જે બેફામ નિવેદનો કરે અને પોલીસ એમની સામે જે કાર્યવાહી નથી કરતી એના આધારે અમને છૂટો ડોળ મળે જ એટલે આજે અમે સ્વયંભૂ શાંતિ પ્રિય રીતે જે ભારતના સંવિધાન મુસલમાનો ને અધિકાર આપે એના વિશે આજે કલેક્ટર કચેરી આવી આવેદન પત્ર આપે અને માંગ કરે કે આ વ્યક્તિની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એને જેલના સરિયા પાસે ધકેલવામાં આવે અને અહીંયાથી આ મુસ્લિમ સમાજનું પ્રતિનિધિ મંડળ ભરૂચના એસપીસી મયુર ચાવડા સાહેબને ને પણ મળશે અને ત્યાં જઈને પણ આજ જ રજૂઆત કરવામાં આવશે કે આની સામે કાયદેસરની કાર્યવાહી કરી અને જેલના સરિયા પાસે ધકેલવામાં આવે અસલામ વાલેકુમ હવે આ બોલ સલામ સલામવાલેકુમ મારું નામ જમીર શેખ છે હું અંકલેશ્વરનો રહેવાસી છું અંકલેશ્વરમાં નીતિશ કરીને છોકરાએ જે અભદ્ર ટિપ્પણી અમારા અલ્લાહની શાનમાં કરી છે ખરેખરમાં બહુ ખોટી ટિપ્પણી કરી જેમાં ગાળો બે ફાર્મ લખવામાં આવી છે અને એણે કાયદાનો કે એનો કશો ભાન એણે રાખ્યો નથી પોલીસ તંત્ર વિખરાય મુસ્લિમ સમાજમાં જે લોકો છે એ વિખરાય અને જે હિન્દુ મુસ્લિમનો ભાઈચારો છે એ વિખરાય એવી એને પદ્ધતિઓ કરવામાં આવી છે સમગ્ર વર્લ્ડમાં આજે જેટલા બી મુસ્લિમ લોકો રહી છે જે હિન્દુસ્તાનમાં વીસ લાખથી વધારે મુસ્લિમ લોકો પાંચ ટાઈમ વીસ કરોડથી વધારે મુસ્લિમ લોકો અલ્લાહની પાંચ ટાઈમ ઇબાદત કરે છે અને સમગ્ર વર્લ્ડમાં એકસો ને નેવું કરોડથી વધુ લોકો અલ્લાહની પાંચ ટાઈમ ઇબાદત કરે છે એટલે કે આખા પૃથ્વીના ચોવીસ ટકાથી વધુ મુસ્લિમ લોકો અલ્લાહની ઇબાદત કરે છે એ બધાની લાગણી દુભાઈ એવી એ ભાઈએ ગાળો અને અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવેલી છે જેના જેના પ્રતિ અમે લોકો કાયદેસરની કાર્યવાહીની માંગ કરવા માટે આજે કલેક્ટર ઓફિસમાં આવ્યા છીએ તો અમારી એ માંગ છે કે એના પર કાયદેસરની કાર્યવાહી થાય અને એને જેલની સળિયાની પાછળ ધકેલવામાં આવે તાકે બીજી વાર કોઈ પણ માણસ કોઈ પણ ધર્મનું હોય એ કોઈ બી જાતની કોઈ બી ધર્મના પ્રત્યે આવી કોઈ બી જાતની ટ્વીટ ના કરે એ ફેસબુક હોય ટ્વિટર હોય ઇન્સ્ટા હોય કે ગમે તે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હોય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે માણસને એન્ટરટેન માટે છે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ માણસના જનરલ નોલેજને વધારવા માટે છે એના માટે છે તો આ સોશિયલ મીડિયાનો ઉપયોગ કોઈ બી ખોટા ધોરણે કરવામાં ના આવે અને આને પગલે આને અહીં જ અટકાવવામાં આવે અને આવા માણસની ધરપકડ થાય એના માટે અમે આવીએ એવી અમારી માંગ છે અને એસપી સાહેબ પ્રત્યે બી અમે જઈએ છીએ અને તે પણ અમે એફઆઈઆરની માંગ કરીશું અને આના પ્રત્યે અમે કાયદેસરના પગલાં હાથ ધરીશું